નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચલો આજે આપણે ચેપ્ટર નંબર કયું જોઈશું? આજે આપણે ચેપ્ટર નંબર ટુ ની શરૂઆત કરીએ. પણ ચેપ્ટર નંબર ટુ ની શરૂઆત કરતા પહેલા સૂત્રો તમને આજે એક જ લેક્ચરમાં હું બધા જ આખા ચેપ્ટરના સૂત્રો કરાવવાની છું, બરાબર? તો પછી not pen લઈને બેસી જાઓ, એક જ એક જ ચેપ્ટરના બધા જ સૂત્રો એક જ લેક્ચરમાં તમારે આવી જશે, બીજે ક્યાંય પણ તમારે સૂત્રો જોવા જવાની જરૂર પડશે નહીં. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા છે ચેપ્ટર નંબર ટુ બહુપદી. ચેપ્ટર નંબર ટુ શું છે? બહુપદી. બહુપદી બહુપદી મતલબ શું? કે ઘણા બધા પદો, જે ઘણા બધા પદો ભેગા થઈને જે બહુપદી બનાવે. મતલબ કે હવે બહુપદીના અંદર બી તમારે કોઈ પણ જે તમને એટલું તો હશે જ કે ચલ છે, પછી સહગુણક છે, આ બધું તમે જોઈ ગયા હશો નાઇન્થમાં કે ચલ કોને કહેવાય, સહગુણક કોને કહેવાય, એ બધું તમે જોઈ ગયા હશો. પણ હવે આપણે જોઈએ અહીંયા સૂત્રો. તો સૌથી પહેલા જુઓ સુરેખ બહુપદી માટે. સુરેખ બહુપદી એટલે કઈ બહુપદી? એક પદી એને સુરેખ કહેવાય. એક પદી જે હોય એને સુરેખ કહેવાય. હવે એક પદી એટલે જુઓ તમે અહીંયા આને કહેવાય એક પદી પણ કહેવાય. કઈ કહેવાય? એક પદી. તમારે જ્યારે ચેપ્ટર સ્ટાર્ટ થાય છે બહુપદી સ્ટાન્ડર્ડ ટેન ની અંદર, એમાં સૌથી પહેલા તમને આ બધું નોલેજ હોવું જોઈએ કે કોને શું કહેવાય, કારણ કે તમારે નાઇન્થ ની અંદર પણ ચેપ્ટર નંબર ટુ કયું હતું? બહુપદી જ હતું. ઓકે, તો પછી ચેપ્ટર નંબર અહીંયા ટેન્થ ની અંદર પણ ચેપ્ટર નંબર ટુ કયું છે? બહુપદી છે. તો એમાં તમે બધું બેઝિક બેઝિક શીખીને આવ્યા હશો. જે બેઝિક તમે શીખ્યા હશો અંદર હશે કે ઘાતના આધારે તેના પ્રકાર, પછી શું હતું? ચલ છે, ચલના આધારે કે કેટલા ચલ છે, ચલના પ્રકાર. ઓકે, તો એ જ રીતે અહીંયા છે સુરેખ બહુપદી માટે, એટલે કે સુરેખ બહુપદી એટલે કઈ? એક પદી કહેવાય. ઓકે, ચલો એની અંદર આપણે જોઈએ તો જુઓ P of x is equal to ax વત્તા બી, આ એનું વ્યાપક સ્વરૂપ છે. એનું શું છે? વ્યાપક સ્વરૂપ છે. હંમેશા તમે કોઈ પણ બહુપદી લો છો, સુરેખ બહુપદી છે, દ્વિપદી છે, ત્રિપદી છે, ઓકે, એના વ્યાપક સ્વરૂપ હોય છે. એના શું હોય છે? વ્યાપક સ્વરૂપ હોય છે. હવે સુરેખ બહુપદી માટેનું ax વત્તા બી છે, તો જ્યારે દ્વિ દ્વિ જે પદી હોય એના માટેનું શું હોય? Ax વત્તા bx વત્તા સી. ઓકે, એ રીતે તમારા જે વ્યાપક સ્વરૂપ ચાલ્યા જાય છે. ઓકે, ચલો હવે P of x is equal to ax વત્તા બી, આ તમારું વ્યાપક સ્વરૂપ છે. તમારે વ્યાપક સ્વરૂપ બધા ખબર હોવી જોઈએ તમને, તો જ તમને એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય એ રીતે કે તમારે કે આ એક પદી છે, દ્વિપદી છે કે ત્રિપદી છે, એનું વર્ગીકરણ તમે કરો તો તમને ખબર હોવી જોઈએ. ઓકે, ચલો.
હવે એક પદી પણ કેમ કે છે? આની ઉપર તમને કોઈ ઘાત દેખાય છે? નથી ઘાત, નથી ઘાત એટલે કે એક ઘાત જ કહેવાય. એક્સ ની ઉપર કોઈ પણ ઘાત નથી એટલે કઈ કહેવાય? એક ઘાત કહેવાય. હમણાં જો બે ઘાત હોત ઉપર, એ એક્સ સ્ક્વેર હોત, એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી હોત, તો આ શેનું વ્યાપક સ્વરૂપ છે? આ છે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે. શેનું છે? દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે. તો પછી એને આપણે એ વ્યાપક સ્વરૂપને કયું? દ્વિઘાત બહુપદી કહેતા. આ કયું છે? સુરેખ બહુપદી છે. એમાં જુઓ, જ્યાં a does not equal to zero, a does not equal to zero. હવે a does not equal to zero મતલબ કેમ a does not equal to zero કીધું છે? જો તમે અહીંયા એ બરાબર ઝીરો લઈ લો છો, જો એ બરાબર તમે અહીંયા ઝીરો લઈ લો તો પછી આખું પદ જતું રહે, તો પછી અહીંયા સુરેખ બહુપદી કહેવાય જ ના. બી એ તો અચળ છે, ઓકે, તો અચળ હોય તો એનું તો પછી એને સુરેખ બહુપદી ના કહેવાય, તમે એને અચળ બહુપદી કહેવાય. કઈ કહેવાય? અચળ બહુપદી. અને અચળ બહુપદીનો જવાબ કેવો આવે? ઝીરો આવે. અચળ બહુપદીનો જવાબ કેવો આવે? ઝીરો આવે. ઓકે, તો ચલો અહીંયા જુઓ, જ્યાં a does not equal to zero નું એક જ શૂન્ય મળે, a does not equal to zero નું એક જ શૂન્ય મળે. ઓકે, ચલો હવે શૂન્ય શૂન્ય માટે જુઓ અહીંયા minus b upon a, minus b upon એટલે કે સરવાળા માટે શું છે? સરવાળા માટે માઇનસ બી અપોન એ સૂત્ર છે અચળ પદ ભાગ્યા એક્સ નો સહગુણક. અચળ પદ એટલે કે બી અને એક્સ નો સહગુણક શું છે આપણી જોડે? એ, એટલે માઇનસ બી અપોન એ. તો અહીંયા તમે લખી શકો કે માઇનસ બી અને અપોનમાં એ. તો આ તમારું એક સૂત્ર છે. આ તમારું શું છે? સૂત્ર છે. શેના માટેનું છે? સરવાળા માટેનું સૂત્ર છે. હવે સરવાળા અને ગુણાકાર બંનેનું સૂત્ર આવે, આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા પ્લસ બીટા એટલે શું થશે? આગળ તમારે આવશે જ, અત્યારે તમને આલ્ફા પ્લસ બીટા એટલે માઇનસ બી અપોન એ અને alpha into beta is equal to C upon A. આ રીતે તમારે આગળ સૂત્ર આવશે. ઓકે, તો આ એક સૂત્ર છે શૂન્ય માટે minus b upon a is equal to minus અચળ પદ ભાગ્યા એક્સ નો સહગુણક. હવે માઇનસ અચળ પદ એટલે આ કઈ રીતે લખ્યું તમે કહેશો? બી છે એને આપણે અચળ કહીએ છીએ, ઓકે, બી ને અચળ કહીએ છીએ અને એ છે એ એક્સ નો સહગુણક છે. એ શું છે? એક્સ નો સહગુણક છે. ઓકે, ચલો આટલું તમે નોટ કરી લો. એના પછી આપણે નેક્સ્ટ આગળ સૂત્ર જોઈએ. ઓકે, ચલો હવે નેક્સ્ટ આપણે જોઈએ. નેક્સ્ટમાં શું છે? જો આવી ગયું તમને મેં જે સમજાવ્યું એ રીતે. હવે જુઓ અહીંયા દ્વિઘાત બહુપદી માટે આવી ગઈ દ્વિઘાત બહુપદી. આપણે જોઈ પહેલા સુરેખ બહુપદી. પહેલા કઈ જોઈ? સુરેખ બહુપદી. સુરેખ બહુપદી માટે જુઓ અહીંયા, આ પછી તમારી પાછું મિક્સ થઈ જશે બધું. સુરેખ બહુપદી માટે શૂન્ય નું સૂત્ર શું છે? Minus b upon a. Okay, ચલો હવે આપણે દ્વિઘાત બહુપદી તરફ જઈએ. તો દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું છે? જુઓ, દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. હવે એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી એટલે કે દ્વિઘાત, જેની ઘાત કેટલી છે?
બે છે. જેની ઘાત કેટલી છે? બે છે. જેની પણ ઘાત બે હોય એને દ્વિઘાત બહુપદી કહે છે. હવે તમારે એક બીજી વસ્તુ કે તમને કોઈ પણ એક સમીકરણ આપ્યું છે કે એ એક્સ ક્યુબ વત્તા બી એક્સ સ્ક્વેર વત્તા સી એક્સ વત્તા ડી, તો એની ઘાત જણાવો એવું તમને કીધું હોય, તો જ્યારે ઘાત જણાવો કીધું, આ તમે નાઇન્થમાં ભણીને આવેલા છો, એવું ઘાત જણાવવું કીધું કે મહત્તમ ઘાત લેવી પડે એમાં, તો એની ઘાત કઈ કહેવાય? ત્રણ કહેવાય. એની ઘાત કઈ કહેવાય? ત્રણ કહેવાય. પણ જ્યારે તમને એવું કીધું હોય કે તમે આની ઘાત જે છે કે કઈ છે, દ્વિઘાત બહુપદી છે, બહુપદી કઈ છે, તો પછી એમાં તમને એક જ ઘાત આપેલી, કારણ કે બે હોય તો તમે કન્ફ્યુઝ થઈ જાઓ કે મારે ઘાત કઈ લખવી. ઓકે, તો ચલો દ્વિઘાત બહુપદી માટે P of x is equal to a x square વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં a does not equal to zero અને શૂન્ય આલ્ફા અને બીટા છે. શૂન્ય કેવા છે? આલ્ફા અને બીટા. હવે શૂન્ય આલ્ફા અને બીટા છે, ઓકે, એટલે કે બે શૂન્ય મળે છે. હવે આલ્ફા અને બીટા બે મળે છે, તો બંનેના પદ પરથી જ્યારે સરવાળા અને ગુણાકાર કરવા હોય તો એના પરના આપણે સૂત્રો જોઈએ તો શૂન્યનો સરવાળો કરવો હોય એટલે કે આલ્ફા વત્તા બીટા. શું છે? શૂન્યનો સરવાળો કરવો હોય ત્યારે આલ્ફા વત્તા beta is equal to minus b upon a. કેટલું છે? માઇનસ બી અપોન એ સૂત્ર. આ તમારે ખાસ યાદ રાખવું પડશે સૂત્ર. તમારે સહગુણકના સંબંધ ચકાસો એવું આવશે, આગળ ચેપ્ટરમાં દાખલા આવશે, એટલા માટે તમારે આ સૂત્રો ખાસ યાદ રાખવા પડશે. આ બે સૂત્રો પરથી બહુ જ વધારે દાખલા અંદર આવે છે અને એમાં એવું કહે છે કે તમે શૂન્ય શોધો અને શૂન્યના સહગુણકોના સંબંધ ચકાસો, આ રીતે તમને પૂછાય છે. ઓકે, તો ચલો શૂન્યનો સરવાળો is equal to alpha વત્તા beta minus b upon a. હવે minus b upon a minus b એટલે કે જુઓ આ છે તો શું છે? એક્સ નો સહગુણક છે બી, એટલે એટલે કે એક્સ નો સહગુણક ભાગ્યા એ શું છે? એક્સ સ્ક્વેર નો સહગુણક છે, તો નીચે લખો એક્સ સ્ક્વેર નો સહગુણક. ઓકે, તમે આ યાદ ના રાખો તો પણ ચાલે, પણ અત્યારે તમારે આ યાદ રાખવું પડશે. તમે ડાયરેક્ટ જ alpha alpha plus beta is equal to minus b upon a અને alpha into beta is equal to c upon a લઈ શકો છો. ઓકે, ચલો હવે નેક્સ્ટ આપણે જોઈએ શૂન્યનો ગુણાકાર છે. શું છે? શૂન્યનો ગુણાકાર છે. તો સરવાળા માટે તમે જોઈ લીધું. હવે શૂન્યનો ગુણાકાર માટે અહીંયા શું છે? આલ્ફા ઇન્ટુ બીટા. શું છે? Alpha into beta is equal to c upon a. કેવું સૂત્ર છે? સી અપોન એ. તો તમારે આ બે સૂત્રો યાદ રાખવા પડશે. એમાં સૌથી અચળ પદ છે અહીંયા અને એક્સ સ્ક્વેર નો સહગુણક, એટલે કે અચળ પદ સી એટલે શું છે? અચળ પદ કહેવાય છે અહીંયા, અને એ એટલે શું છે? એક્સ સ્ક્વેર નો સહગુણક. એક્સ સ્ક્વેર નો શું છે? સહગુણક છે. આટલા સુધી ખ્યાલ આવી ગયો તો તમે આટલું નોટ કરી લો ફટાફટ. ચલો not pen લઈને બેઠા છો તો આ સૂત્રો બધા નોટ કરી લો, પછી વારા પરથી તમારે બધા સૂત્રો અલગ અલગ પત્તા ફેરી ફેરીને જોવા પડશે. આજે તમને એક જ લેક્ચરની અંદર આખા ચેપ્ટરના સૂત્રો મળી જશે, તમારે બીજે ક્યાંય પત્તા ફેરવવાની જરૂર પડશે નહીં. અને એક તમારી એક હેબિટ જો હું તમને કહું, જ્યારે બી તમે ચેપ્ટર વાઇઝ તૈયારી કરતા હો છો તો ત્યારે સૌથી પહેલા તમે તમારો રૂમ હોય છે, તમારું ડેસ્ક હોય છે, તમે જ્યાં ભણવા બેઠા હો છો ત્યાં તમે તમારા જે ભણો છો એની આગળ ચેપ્ટર વાઇઝ તમે ટોપિક વાઇઝ જે તમારા સૂત્રો છે એનું ત્યાં લગાવી દો.
પેમ્પલેટ લગાવી દો ત્યાં કે તમે ચેપ્ટર વન તમારું ક્લિયર થઈ ગયું છે, ઓકે, તો એના અંદર કેટલા સૂત્ર આવે છે તો એ લગાવી દો. પછી ચેપ્ટર ટુ, એ રીતે તમે સૂત્રો લગાવી દેશો તો તમે દાખલા ગણતા હશો તો તમે એક મિનિટના અંદર દાખલો ગણી દેશો. પેલું શું, તમારે સૂત્રો જોવા જવા પડશે, તમને સૂત્રો યાદ નહીં હોય તો તમારે શું કરવું પડશે? સૂત્રો જોવા જવા પડશે. તો આ તમારી એક ટ્રીક છે કે તમે જ્યારે પણ તમે જ્યાં બેસો છો ત્યાં તમને જે વસ્તુનું ડાઉટ છે, જેને તમારે વારંવાર જોવું પડે છે, એ વસ્તુને તમે જ્યાં ઊંઘતા ઉઠતા જ્યાં તમે ભણવા બેસો છો ત્યાં આગળ આમ કરીને લગાવી દો. તો પછી જ્યારે તમે ભણવા બેસો તરત તમારા મગજમાં આવશે કે ચલો હા, આ મારે યાદ કરવાનું હતું. ઓકે, ઓલ રાઈટ, ચલો પાછા ટોપિક પર આવી જાઓ. શું હતું? શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા beta is equal to minus B upon A અને શૂન્યનો ગુણાકાર alpha into beta is equal to C upon A. Clear છે આટલા સુધી? ઓકે, ચલો હવે નેક્સ્ટ ટોપિક પર જઈએ. નેક્સ્ટ છે, જુઓ તમે અહીંયા કે જો આલ્ફા અને બીટા શૂન્ય હોય, શું છે? જો આલ્ફા અને બીટા શૂન્ય હોય તો તેના પરથી બહુપદી મેળવવા માટેનું સરળ સૂત્ર છે. આલ્ફા અને બીટા કેવા હોય? શૂન્ય હોય તો તેના પરથી સરળ સૂત્ર છે દ્વિઘાત બહુપદી મેળવવાનું. એટલે કે અહીંયા તમારે જુઓ શું છે સૂત્ર અહીંયા તમારું કે P of x is equal to x square minus alpha વત્તા બીટા એક્સ અને વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. હવે કઈ રીતે આના પરથી દ્વિઘાત બહુપદી મેળવવી એ પણ જુઓ તમે. અહીંયા તમારે તમને એવું કીધું છે કે આલ્ફા અને બીટા શૂન્ય હોય તો તેના પરથી બહુપદી મેળવવાની. હવે તમને આલ્ફા અને બીટા આપી દીધા હોય, જ્યારે તમને બહુપદી આપી હોય એના પરથી તમે આલ્ફા બીટા તો શોધી જ શકો છો, પણ જ્યારે તમને આલ્ફા આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા તમને આપી દીધું છે, એવું કીધું છે કે આલ્ફા વત્તા બીટા થ્રી બાય ટુ છે અને આલ્ફા ઇન્ટુ બીટા ફાઈવ છે, આ રીતે તમને કીધેલું છે. ઓકે, એના પરથી તમારે બહુપદી મેળવવાની છે. એના પરથી શું કરવાનું છે? બહુપદી મેળવવાની છે. તો એ તમે કઈ રીતે મેળવી શકો? એ આ સૂત્ર પરથી મેળવી શકો. ચલો આલ્ફા ઇન્ટુ બીટા તમે મેળવ, આલ્ફા ઇન્ટુ બીટા તમને આપેલું છે તો તમે ત્યાં મૂકી દેશો. હવે તમને આલ્ફા વત્તા બીટા, આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર વાળા સૂત્ર પરથી તમે આલ્ફા પ્લસ બીટા એટલે શું થશે? આલ્ફા સ્ક્વેર વત્તા ટુ આલ્ફા બીટા વત્તા બીટા, તો આલ્ફા વત્તા બીટા એમાંથી નીકળશે. જો આ રીતે આલ્ફા વત્તા બીટાનો સ્ક્વેર, ઓકે, તો આલ્ફા સ્ક્વેર વત્તા ટુ આલ્ફા બીટા વત્તા બીટાનો સ્ક્વેર. તો ચલો આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર તમારી જોડે છે, આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર તમારી જોડે છે. ઓકે, તો એ આલ્ફા સ્ક્વેર બીટા સ્ક્વેરનો જે આન્સર આવે છે એને પછી તમારે શું કરવું પડશે? અહીંયા તમે આ રીતે, અને તમે સરળ રીતે તમને જો જે રીતે તમને ક્વેશ્ચન પૂછ્યો હોય એ રીતે તમે એની કિંમત અંદર મૂકી શકો છો. ઓકે, તો જુઓ અહીંયા P of x is equal to x square minus alpha વત્તા બીટા એક્સ અને વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, આ તમારું એક ઇક્વેશન છે. ઓકે, ચલો નેક્સ્ટ જઈએ આપણે.
જો બે શૂન્યો આલ્ફા અને બીટા પરસ્પર વિરોધી સંખ્યા હોય તો b is equal to zero હોય. હવે શું છે? પેલામાં તો શું બંને શૂન્ય હતા, બંને શું હતા? શૂન્ય હતા આલ્ફા અને બીટા. અહીંયા શું છે? જો બે શૂન્ય આલ્ફા અને બીટા પરસ્પર વિરોધી સંખ્યા, એટલે કે એક પ્લસ હોય તો એક કેવી હોય? માઇનસ હોય, ત્યારે b is equal to zero હોય, ત્યારે બી is equal to કેવા હોય? ઝીરો. આ અમુક અમુક ટોપિક છે જે નોટ તમારે નોટ કરવા પડે અમુક, જ્યારે પણ એ તો તમે જ્યારે દાખલા ગણશો ને ત્યારે તમને કમ્પ્લીટ ખબર પડશે કે આ શું કહેવા માંગે છે. ઓકે, ચલો એક આ પોઈન્ટ હતો, નોટ કરી લેજો. પછી છે જો બે શૂન્યો આલ્ફા અને બીટા પરસ્પર વ્યસ્ત સંખ્યા હોય તો સી બરાબર એ હોય. કેવા હોય? વ્યસ્ત હોય તો સી બરાબર કેવા હોય? વ્યસ્ત હોય એટલે અહીંયા ત્રણ હોય ને અહીંયા એક ભાગ્યા ત્રણ હોય, બરાબર? એટલે વ્યસ્ત થયા તો કેવા હોય? સી બરાબર એ હોય. ઓકે, ચલો હવે જુઓ અહીંયા ત્રિઘાત બહુપદી. હવે દ્વિઘાત બહુપદી માટે પણ સરવાળાના સૂત્રો અલગ છે અને ત્રિઘાત બહુપદી માટે પણ સરવાળાના અને ગુણાકારના સૂત્રો અલગ છે. તો તમે એમાં જોઈ શકો છો કે જુઓ અહીંયા, ચલો અહીંયા તમારું વ્યાપક સ્વરૂપ શું છે? Ax cube વત્તા bx square વત્તા cx વત્તા d. કેવું છે? P of x is equal to ax cube વત્તા bx square વત્તા cx વત્તા d, જ્યાં a does not equal to zero અને શૂન્ય આલ્ફા અને બીટા હોય તો શૂન્ય કેવા હોય? આલ્ફા અને બીટા હોય. હવે a does not equal to zero કેમ મુકાવે છે વારંવાર? ફરીથી કહું છું, જો એ ઝીરો થઈ જાય અહીંયા તો પછી આ ઘાત વાળું આખું પદ ઝીરો થઈ જાય, પછી એને ત્રિઘાત બહુપદી કહેવાય ખરી? ના કહેવાય. એ કેવી થઈ જાય? ડાયરેક્ટ દ્વિઘાત બહુપદી થઈ જાય, બરાબર? તો એને ત્રિઘાત બહુપદી પછી તમે કહી શકો નહીં. ઓકે, ચલો એના પછી છે શૂન્યનો સરવાળો. હવે શૂન્યનો સરવાળો ત્રિઘાત બહુપદી માટે ખાસ ધ્યાન રાખજો આ બધા સૂત્રો, જ્યારે આ બધા જ સૂત્રોમાં છોકરાઓ આમાં જ કન્ફ્યુઝ થાય છે, બરાબર? તો ચલો શૂન્યનો સરવાળો એમાં છે આલ્ફા વત્તા બીટા વત્તા ગામા. કેમ ત્રણ? ત્રિઘાત બહુપદી છે એટલા માટે. તો આલ્ફા વત્તા બીટા વત્તા gamma is equal to minus b upon a, એક સેમ ટુ સેમ આવે છે. આલ્ફા વત્તા બીટા લઈએ કે આલ્ફા વત્તા બીટા વત્તા ગામા લઈએ, માઇનસ બી અપોન એ, એક સૂત્ર સેમ આવે છે. બે શૂન્યના ગુણાકારનો સરવાળો. હવે જોજો ડાયરેક્ટ ગુણાકાર ના થાય, alpha into beta into gamma ને પહેલા શું કરવું પડશે? શૂન્યના સરવાળા એટલે કે alpha into beta, beta into gamma અને ગામા ઇન્ટુ આલ્ફા. ઓકે, એનો શું થશે? સી અપોન એ. એનો શું થશે? સી અપોન એ. અને છેલ્લે alpha into beta into gamma લઈએ એનો થશે માઇનસ ડી અપોન એ. કેવો થશે? Minus D upon A. તો ત્રણ છે, આલ્ફા વત્તા બીટા વત્તા gamma is equal to minus b upon a, alpha beta beta gamma gamma alpha એનું થશે માઇનસ, એનું થશે સી અપોન એ, અને alpha into beta into gamma એનું શું થશે? માઇનસ ડી અપોન એ. શું થશે? Minus D upon એ. તો આટલા સૂત્રો તમે નોટ કરી લો ત્રિઘાત બહુપદી માટે. જે આગળ નોટ કર્યા એ કયા હતા? દ્વિઘાત બહુપદી માટે. ચલો નોટ કરી લો ફટાફટ આ સૂત્રો.
ઓકે, ચલો હવે જો આલ્ફા, બીટા અને ગામા ત્રણ શૂન્ય હોય અને તેના વડે બનતી ત્રિઘાત બહુપદી. હવે આપણે હમણાં જોયા કે આલ્ફા અને બીટા જ હતા અને એનાથી જે દ્વિઘાત બહુપદી બનતી હતી. હવે કઈ બને છે? ત્રિઘાત બહુપદી બને છે. તો ત્રિઘાત બહુપદી P of x is equal to k x cube minus alpha વત્તા બીટા વત્તા ગામા. ત્યાં શું હતું? ખાલી આલ્ફા વત્તા બીટા હતું. ત્યાં શું હતું? આલ્ફા વત્તા બીટા હતું. ઓકે, તો અહીંયા જુઓ એક્સ ક્યુબ માઇનસ આલ્ફા વત્તા બીટા વત્તા ગામા એક્સ સ્ક્વેર વત્તા આલ્ફા બીટા ગામા. જ્યાં જ્યાં તમારે જે સંખ્યા હતી આગળ જે વ્યાપક સ્વરૂપની અંદર કે minus b upon a minus d upon a c upon a, એની જગ્યા ઉપર એના ખાલી જે સમીકરણો છે એ મુકાઈ ગયા છે. જુઓ, અને જ્યાં k does not equal to zero, ત્યાં k does not equal to zero મતલબ કે આ જીરો હોય તો આખું જ પદ કેવું થઈ જાય? જીરો થઈ જાય. કે જો અહીંયા જીરો હોય તો આખું પદ કેવું થઈ જાય? જીરો થઈ જાય. આ લખી લો, નોટ કરી લો ફટાફટ આ રહ્યું. ચલો હવે નેક્સ્ટ જોઈએ P of x is equal to gx ગુણ્યા ક્યુએક્સ વત્તા આરએક્સ. મતલબ કે તમે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરો છો, કોઈ પણ સંખ્યાનો શું કરો છો? ભાગાકાર કરો છો, એટલે કે પી ઓફ એક્સ ને જી ઓફ એક્સ વડે ભાગો છો અથવા જી ઓફ એક્સ ને પી ઓફ એક્સ વડે ભાગો છો, તો કઈ રીતે થાય છે? જુઓ અહીંયા જ્યાં પી ઓફ એક્સ ભાજ્ય છે અને જી ઓફ એક્સ ભાજક છે. શું છે? પી ઓફ એક્સ કેવા છે? ભાજ્ય છે અને જી ઓફ એક્સ શું છે? ભાજક છે, એટલે કે જેના વડે ભાગી શકાય છે જે સંખ્યા. ઓકે, તો હવે અને ક્યુ ઓફ એક્સ શું છે? ભાગફળ છે. ક્યુ ઓફ એક્સ કેટલા છે? ભાગફળ છે. અને આ શું હોય છે? શેષ. આને શું કહેવાય? શેષ કહેવાય છે. એને શું કહેવાય છે? શેષ કહેવાય છે. આ તો તમે છેક નાના ધોરણ હતું જ્યારે ભાગાકાર ને કરતા હતા ત્યારે, પણ એમાં g of x P of x એવું ના આવતું. પાંચ ભાગ્યા છ કરીએ, તમે જે જવાબ આવે છે એનું તમે આ રીતે લખી શકતા. ઓકે, તો આ એક વસ્તુ છે, આ પણ નોટ કરી લેજો, કોઈ પણ દાખલાની અંદર તમારે કામ આવી જશે. ચલો હવે આપણે અહીંયા જોઈએ અમુક વધારાના સૂત્રો જોઈએ. ઓકે, ચલો વધારાના સૂત્રોની અંદર સૌથી પહેલા તમારે જોજો અહીંયા પહેલું સૂત્ર છે અહીંયા એક્સ વત્તા, આ તમે બધા સૂત્રો છે ને નવમાની અંદર ભણી ગયા છો, નવમાના ચેપ્ટર ટુ ની અંદર આ બધા સૂત્રો ભણી ગયા છો. અત્યારે આપણે આ સૂત્રનું ડાયરેક્ટ દાખલાઓમાં ઉલ્લેખ થાય છે, તમારી બુકની અંદર આ આ જ સૂત્રો તમારે ક્યાંય આપેલા નથી, પણ તમે એક જગ્યાએ નોટ કરીને લખી રાખજો. આ સૂત્રો તમારે ઘણી જગ્યાએ બધે જ કામ આવશે. તો હું જે જે સૂત્રો લખાવું છું એ બધા તમે લખી દેજો, પછી તમારે નવમાની બુકો ફેદવા જવું પડશે, નહીં યાદ હોય તો નવમાની બુકો ફેદવા જવું પડશે. ઓકે, તો ચલો એક્સ વત્તા વાય નો સ્ક્વેર, તો આનું પહેલું તો એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. આ સૂત્ર હતું એ વત્તા બી નો સ્ક્વેર. યાદ કરો, નવમામાં તમે ભણ્યા છો કે એ વત્તા બી ના સ્ક્વેરનું શું થતું? એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર થતું હતું. તો એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. એ જ રીતે માઇનસ હોય તો x square minus two x y વત્તા વાય સ્ક્વેર. ખાલી માઇનસ હોય એટલે પહેલું શું થાય? માઇનસ થઈ જાય. પહેલું છે એક્સ વત્તા વાય નો સ્ક્વેર, બીજું છે એક્સ માઇનસ વાય નો સ્ક્વેર. ઓકે, ચલો હવે x square minus y square છે. શું છે? X square minus y square છે. તો હવે શું થાય? એક્સ વત્તા વાય અને એક્સ માઇનસ વાય. જુઓ અહીંયા, અહીંયા એવું હોત કે એક્સ માઇનસ વાય નો સ્ક્વેર હોત, કેવું હોત? એક્સ માઇનસ વાય નો સ્ક્વેર હોત તો પછી તમે આ ઉપર હતું એ રીતે લખો. ઓકે, પણ આમાં કેવું છે? એક્સ સ્ક્વેર માઇનસ શું છે? વાય સ્ક્વેર. તો એક્સ સ્ક્વેર માઇનસ વાય ની અંદર એક્સ વત્તા y, x minus y. Okay, clear છે આટલા સુધી? ચલો આ ત્રણ સૂત્રો જોઈ લો. હવે બીજા ત્રણ જોઈએ આપણે સૂત્રો. એક્સ વત્તા વાય વત્તા ઝેડ નો સ્ક્વેર. શું છે? એક્સ વત્તા વાય વત્તા ઝેડ નો સ્ક્વેર. તો હવે તમે વિચારો કે એક્સ વત્તા વાય ના સ્ક્વેરમાં આપણે એ રીતે લખતા હતા, તો એક્સ વત્તા વાય વત્તા ઝેડ ની અંદર કઈ રીતે લખીશું આપણે? કે એક્સ સ્ક્વેર પહેલા તો જુઓ, એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર, આટલું થઈ ગયું. એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર. પછી શું થશે? આપણે શું હતું સૂત્ર એક્સ વત્તા વાય સ્ક્વેર નું? એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. ઓકે, તો ટુ એક્સ વાય આવ્યું, તો આની અંદર આપણે બધા આવશે. હજુ ટુ એક્સ વાય વત્તા ટુ વાય ઝેડ વત્તા ટુ ઝેડ એક્સ. જોઈ લો તમે, ક્લિયર છે સૂત્ર? શું છે? એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર વત્તા ટુ એક્સ વાય વત્તા ટુ વાય ઝેડ વત્તા ટુ એક્સ ઝેડ. હવે એક્સ વત્તા વાય નો ઘન એટલે કે ઘનનું સૂત્ર છે. કેવું છે? ઘનનું સૂત્ર છે. તો ઘનના સૂત્રની અંદર એક્સ વત્તા વાય ક્યુબ. હવે એક્સ વત્તા વાય ક્યુબની અંદર શું થશે? પહેલા તો એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ મૂકી દો. સૂત્રો લખવાને એકદમ સરળ છે. એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ, ચલો મુકાઈ ગયા એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ. હવે શું કરશો તમે વિચારો. ચલો એક્સ વત્તા વાય ક્યુબ છે, એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ મૂક્યું. હવે થ્રી વત્તા થ્રી એક્સ સ્ક્વેર વાય અને વત્તા three x y square. Clear? શું છે? એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા થ્રી એક્સ સ્ક્વેર વાય અને વત્તા થ્રી એક્સ વાય સ્ક્વેર. આને તમે એક બીજી રીતે પણ લખી શકો છો. આને તમે એક બીજી રીતે પણ લખી શકો છો. જુઓ, x square sorry x cube વત્તા વાય ક્યુબ વત્તા બધામાંથી થ્રી એક્સ વાય કોમન નીકાળ. થ્રી એક્સ વાય કોમન નીકાળ્યો, આમાંથી બી થ્રી એક્સ વાય નીકળશે ને આમાંથી પણ થ્રી એક્સ વાય નીકળશે. ચલો આમાંથી હું થ્રી એક્સ ને વાય કોમન નીકાળું તો અહીંયા શું વધે? એક્સ. અહીંયા શું વધે? વાય.
ક્લિયર છે? આ સૂત્ર પણ તમે લખી શકો છો, આ સૂત્ર પણ તમે લખી શકો છો, બંને સૂત્રો તમે લખી શકો છો. એ જ રીતે હવે માઇનસ વાળું સૂત્ર હોય, એ જ રીતે શું હોય? માઇનસ વાળું સૂત્ર હોય તો ખાલી તમારે શું આવશે? માઇનસ પદ થઈ જશે. અહીંયા શું થશે? X cube minus y cube minus three x square y અને વત્તા થ્રી એક્સ વાય સ્ક્વેર, વત્તા કેટલું થશે? Three x x y square. Okay, હવે એ જ રીતે તમારે એનું એ સૂત્ર ફરીથી બીજું લખવું છે તો તમે કઈ રીતે લખશો? એમાં બધું માઇનસ આવશે. એમાં શું આવશે? ટોટલી માઇનસ આવશે. જે તમે કોમન નીકાળો છો એ પણ માઇનસ આવશે. એક્સ માઇનસ કેવું થશે? Y. Okay, x minus y. Clear આટલા સુધી? જોઈ લો બે સૂત્ર, એક્સ વત્તા વાય ક્યુબમાં એક્સ સ્ક્વેર, એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ વત્તા થ્રી એક્સ સ્ક્વેર વાય વત્તા થ્રી એક્સ વાય ક્યુબ, અને એનું બીજું જે સૂત્ર છે એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ એમના એમ. અહીંયાથી તમે કોમન કાઢો થ્રી એક્સ વાય, વધે છે કેટલા? એક્સ વત્તા વાય. અહીંયા માઇનસ વાળું છે એટલે શું થશે? ખાલી માઇનસની નિશાની આવશે. ઓકે, ચલો એના પછી છે આપણે જોઈએ એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ વત્તા z cube minus three x y z. હવે શું છે? વિસ્તરણ કરેલું છે, આપણે શોર્ટ કરવાનું છે. હમણાં શું હતું? શોર્ટ હતા ને વિસ્તરણ કરવાનું હતું. અહીંયા શું છે? વિસ્તરણ કરેલા છે અને આપણે કેવા કરવાના છે? શોર્ટ કરવાના છે. તો અહીંયા જુઓ, એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ વત્તા ઝેડ ક્યુબ વાળું છે, તો અહીંયા સૌથી પહેલા તમારે શું કરવું પડશે? એક્સ વત્તા વાય વત્તા ઝેડ. પહેલા તો એક્સ વત્તા વાય વત્તા ઝેડ. ચલો આટલું એક કામ પૂરું. એક્સ વત્તા વાય વત્તા ઝેડ લઈ લીધું. ઓકે, હવે શું કરશો તમે? એક્સ વત્તા વાય વત્તા ઝેડ લીધું, હવે એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર. ક્લિયર? જુઓ તો તમારે એક્સ ક્યુબ, વાય ક્યુબ અને ઝેડ ક્યુબ થઈ ગયું. આ સ્ક્વેરમાં થઈ ગયા અને એક થઈ ગયા, તો એક્સ ક્યુબ, વાય ક્યુબ અને ઝેડ ક્યુબ થઈ ગયું. ચલો એક કામ પૂરું. હવે તમારે કરવાનું શું છે? Minus three x y z. Minus three x y z માટે તમારે શું કરવું પડશે? ખાલી જુઓ શું કરવું પડશે? Minus x y minus y z minus z x. Okay, તો આ રીતે તમે સૂત્ર મૂકી શકો છો. જુઓ સિમ્પલ થઈ ગયું. એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા z square minus x y minus y z ને માઇનસ ઝેડ એક્સ. હવે એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ છે, કયું છે? એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ. તો સૌથી પહેલા અહીંયા પણ એક્સ વત્તા વાય લખી દો. લખી દીધું એક્સ વત્તા વાય. ઓકે, ચલો એક્સ વત્તા વાય લખી દીધું. હવે x square minus x y વત્તા y square, x square minus x y વત્તા વાય સ્ક્વેર થઈ ગયું. એક્સ ક્યુબ, વાય ક્યુબ અને એક્સ વાય જે તો તમારા સૂત્રમાં આવે જ છે, જેમ તમે એક્સ વત્તા વાય નો સ્ક્વેર લખતા હતા એમાં વચ્ચે આવતું હતું એ જ રીતે. ઓકે, ચલો હવે x cube minus y cube છે, x cube minus y cube છે, તો એની અંદર એક્સ માઇનસ વાય આવશે અહીંયા, બાકી એનું એ જ સૂત્ર થશે એક્સ સ્ક્વેર વત્તા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. શું થશે? એક્સ સ્ક્વેર વત્તા એક્સ વાય વત્તા કેટલા થશે? Y square. તો આ તમારા વધારાના સૂત્રો છે, આ બધા જ તમે નોટ કરી લેજો સૂત્રો. ઓકે, જુઓ એકવાર ફરીથી જોઈ લો બધા સૂત્રો.
ક્લિયર? આ જે વધારાના તમારા જૂના સૂત્રો છે બધા જ તમે નોટ કરીને રાખી લો. તો અહીંયા તમારા આ ચેપ્ટરના આ ચેપ્ટરના અહીંયા તમારા સૂત્રો કેવા થાય છે? પૂરા થાય છે. આટલા જ સૂત્રો છે. શું છે? દ્વિઘાત બહુપદી માટે સરવાળાના અને ગુણાકારના, ત્રિઘાત બહુપદી માટે સરવાળા અને ગુણાકારના. મેન આટલા સૂત્રો છે અને એક આરઆઈ સૂત્રો છે કે જે અમુક અમુક દાખલાની અંદર તમારે જે અવયવોને પાડવાનું જે આવે છે એની અંદર તમારે આરઆઈ સૂત્રો અમુક કામ લાગે છે. તો ચેપ્ટર ટુ ના બધા જ સૂત્રો તમારા એક જ લેક્ચરમાં આવી ગયા, તમે બધા નોટ કરી લેજો. હવે આપણે નેક્સ્ટ જ્યારે મળીશું ત્યારે આપણે ચેપ્ટરના દાખલા સ્ટાર્ટ કરીશું. ઓકે, કે જે તમને અમુક અમુક રીત જે ટફ પડે છે એ રીત અને એની અંદર ટ્રીક કઈ રીતે તમે ફટાફટ દાખલો ગણી શકો છો એવી રીતથી આપણે બધા જ દાખલા આખું ચેપ્ટર મસ્ત ભણીશું. તમે મારી સાથે જોડાયેલા રહેજો અને તમારે અપકમિંગમાં મૂકી જ દીધું હશે કે નેક્સ્ટ જે વિડીયો છે એ તમારે ક્યારે આવશે, તો તમે એ ટાઈમે તમે જોઈન થઈ જશો તો તમને ચેપ્ટર સારી રીતે ભણવા મળશે. ઓકે, અને હા, બીજું કે તમને આ સૂત્રો એ ટાઈમે બધા આવડતા હોવા જોઈએ. ત્યારે હું સૂત્રો બધા તમને પૂછીશ કે આમાં કયું સૂત્ર આવે છે, તો તમને ક્લિયર હોવા જોઈએ. તો તમે આજે જ રાહ જોવાની જરૂર નથી કોઈ વસ્તુની, જ્યારે ઇન્સ્ટન્ટ તમે કરી લો એ વસ્તુ. આજે ભણ્યા છો તો એનું રિવિઝન આજે જ કરી લો, પછી તમારે આજે ભેગું થશે, આજે નહીં કરો કાલનું ફરીથી ભેગું થશે, પછી તમને કંટાળો આવશે. જો તમે રોજનું રોજ રિવિઝન કરશો તો તમને કોઈ જ કંટાળો આવશે નહીં, તમારું કમ્પ્લીટ વ્યવસ્થિત કોન્સેપ્ટ ક્લિયર થશે. પણ બધું ભેગું થશે એટલે પછી તમને કંટાળો આવશે. એક સાથે બધું ખવાય નહીં. આપણે એક સાથે બધું ખાઈ શકીએ છીએ? નથી ખાઈ શકતા. એ જ રીતે એક સાથે બધું જ ના ખવાય. એક એક દિવસનું તમે રોજ એક એક દિવસનું ખાઓ. એવું કરીએ કે અઠવાડિયા ભૂખ્યા રહીએ અને પછી આઠમા દિવસે બધું ખાઈ લે, ખવાય? ના ખવાય. ઓકે, તો રોજનું રોજ થોડું થોડું કરતા રહેશો, એક્ઝામ ટાઈમ સુધી તમારે બધું જ કમ્પ્લીટ થઈ જશે. ઓકે, તો અહીંયા તમારા શું થાય છે, આટલા તમે ખાલી સૂત્રો જોઈ લો તો અહીંયા તમારા પછી સૂત્રો આપણે પૂરા થાય છે. ક્લિયર? Thank you. મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર.